डबोई के नाना कुंभारवागा इलाके में अशोक भाई प्रजापति के घर में अचानक शॉर्ट सर्किट से आग भड़क उठी घर में धुआं फैलते ही स्थानीय लोगों ने तुरंत फायर ब्रिगेड को सूचना दी फायर टीम मौके पर पहुंचते ही तेजी से ऑपरेशन शुरू किया और आग को पूरी तरह काबू में ले लिया सबसे राहत की बात यह रही कि इस हादसे में किसी भी तरह की जानहानी नहीं हुई फायर टीम की तेज कार्रवाई से एक बड़ा हादसा टल गया रिपोर्टर नरेंद्र वालंद डबोई

અને ત્યાં આજુબાજુના સ્થાનિક લોકોને જાણ થતા કોઈ પણ બધા મદદે આવી ગયા અને કોઈ પણ પ્રકારની જાન આને થાયોતો નહીં થોડું વધારે એવું લાગ્યું કે ડભો નગરપાલિકામાંથી ફાયરની ટીમ જીબી ની ટીમ ઘટનાસ્થળે સમયસર આવીને કોઈ પણ જાતની જાન આને થઈ નહીં ને બચાવ કરી લીધો છે બોલો કૈલે ને બાપા કૈલે માનો બોલો બોલો ડબોય નાનાકુ ભારવાગામાં શોર્ટ પ્રજાપતિને ત્યાં આગ લાગી હતી સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી અને નગરપાલિકાની ફાયર ફાઈટર ટીમ સમયસર આવી ગઈ હતી જી જીઇ પણ સમયસર આવી ગઈ હતી કોઈ જાનહાનિ કે કોઈ મોટું નુકસાન થયું નથી થેન્ક યુ આભાર